નાની મોટી ભૂખ માટે ચટપટું ખાવાનું મન થાય ત્યારે આપણે વિચારતા હોઈએ છીએ કે જલ્દી શું બનશે, તો એવો ટેસ્ટી આજે આપણે કાબુલી ચણા ચાટ બનાવીશું. કાબુલી ચણા ચાટ બનાવવા માટે એક કપ જેટલા કાબુલી ચણાને ઓવરનાઇટ માટે પલાળી દઈશું અને કુકરમાં બધા જ ચણા પાણી સાથે એડ કરીશું. થોડું એવું પાણી, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને કુકરમાં ચારથી પાંચ વિસલ કરી લઈશું. ચણા એકદમ સારી રીતે બફાઈ ગયા છે તો પાણીને નિતારી લઈશું. એની ચટપટી ચટણી બનાવવા માટે ગ્રાઇન્ડિંગ જારની અંદર ફુદીનો, લીલા ધાણા, લીલા મરચાં, કાચી કેરી, લસણ, આદું, મીઠું, પાણી અને થોડી એવી ખાંડ એડ કરીને એકદમ સરસ એવી ચટણી તૈયાર કરી લઈશું. હવે એક બાઉલની અંદર બધા જ ચણા, ડુંગળી, કેરીના કટકા, ટામેટાં, શેકેલા જીરું પાવડર, એક ચમચી સંચળ પાવડર, એક ઝીણા મરચાંની કટકી એડ કરીશું. બાફેલા થોડા બટેટાની છાલ કાઢીને રફલી ચોપ કરીને એડ કરી લઈશું અને આ ચાટનો ટેસ્ટ વધારવા અહીંયા એક ચમચી જેટલો છોલે મસાલા એડ કરી લઈશું.
માટે
બનાવેલી ચટણી જે અહીંયા ત્રણથી ચાર ટેબલ સ્પૂન એડ કરીશું. લીલા સમારેલા ધાણા, એક લીંબુનો રસ એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ચટપટો અને ખાવાની મજા આવે તેવો છોલે ચાટ તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો. જો એક વખત બનાવશો ને તો વારંવાર બનાવશો, એટલો હેલ્ધી પણ બનશે અને ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો તમે પણ કાબુલી ચાટ ટ્રાય કરજો. Thank you for watching.